વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય એસપી, પ્રકરણ 1, માહિતી સંચારનો અર્થ અને તેની પદ્ધતિઓ, જેમાં આપણે જાણીએ છીએ કે માહિતી સંચારને અંગ્રેજીમાં કમ્યુનિકેશન તરીકે ઓળખવામાં આવે છે. આ કમ્યુનિકેશન શબ્દ જે લેટિન ભાષાના કમ્યુનિકેર શબ્દ પરથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ થાય છે ટુ શેર તેમજ ટુ એક્સચેન્જ, એટલે કે આપલે કરવું એવો અર્થ થાય છે. માહિતી સંચારમાં મુખ્યત્વે તેની પ્રક્રિયા છે, જે માહિતી સંચારની પ્રક્રિયા છે તે 7 ભાગમાં વહેંચવામાં આવી છે, જેમાં 1 બોલનાર, 2 રજૂઆત, 3 સંદેશો, 4 માધ્યમ, 5 સાંભળનાર, 6 સંદેશાની સમજ અને છેલ્લે 7 પ્રતિભાવ પર આધાર રહેલો છે. તો આપણે આ વિડીયોની અંદર માહિતી સંચારના મુખ્યત્વે બે લેખિત અને મૌખિક ખાસ ભાર મૂકવામાં આવ્યો છે, જેમાં કયા કયા સાધનોનો ઉપયોગ થાય છે. આ ઉપરાંત દ્રશ્ય, શ્રાવ્ય, દ્રશ્ય શ્રાવ્ય અને મૌન જેવા સાધનોને વિશે પણ ચર્ચા કરી છે. તો આવો હવે જોઈએ આપણે સેક્શન એ અને સેક્શન બી માટે જે મહત્વના પ્રશ્નો છે તેની વિગતવાર ચર્ચા કરીએ. પહેલો પ્રશ્ન છે, પત્રો દ્વારા ધંધો વ્યાપાર વિકસાવવાની પ્રવૃત્તિને શું કહેવાય છે? 4 વિકલ્પ તમારી સામે આપેલ છે, તમે જોઈ શકો છો. તો અહીંયા સાચો જવાબ છે વિકલ્પ સી, વાણિજ્યિક માહિતી સંચાર કહેવાય. પ્રશ્ન 2 જુઓ, માહિતી સંચારની પદ્ધતિઓ કેટલી છે? વિકલ્પ તમારી સામે છે, સાચો જવાબ નક્કી કરો. તો સાચો જવાબ છે વિકલ્પ સી, માહિતી સંચારની પદ્ધતિઓ 6 છે. પ્રશ્ન 3, માહિતી સંચારની પ્રક્રિયાના આધાર સ્તંભો કેટલા છે? તો સાચો જવાબ જોઈ શકો છો, માહિતી સંચારની પ્રક્રિયાના આધાર સ્તંભ 2 છે. માહિતી સંચારની પ્રક્રિયાનો પ્રથમ તબક્કો કયો છે? તો સાચો જવાબ છે વિકલ્પ સી, બોલનાર, એટલે કે માહિતી સંચારની પ્રક્રિયાનો પ્રથમ તબક્કો બોલનાર છે. તો પ્રશ્ન 5 જુઓ, માહિતી સંચારની પ્રક્રિયાનો અંતિમ તબક્કો કયો છે?
સાચો જવાબ છે વિકલ્પ ડી, પ્રતિભાવ. પ્રશ્ન 6, વાણિજ્યિક માહિતી સંચાર માટે કઈ પદ્ધતિને અધિકૃત ગણવામાં આવે છે? તો સાચો જવાબ છે વિકલ્પ બી, લેખિત માહિતી સંચાર. પ્રશ્ન 7, માહિતી સંચાર એ કેવી પ્રક્રિયા છે? તો સાચો જવાબ છે માહિતી સંચાર એ દ્વિમાર્ગીય પ્રક્રિયા છે. ક્વેશ્ચન નંબર 8, માહિતી સંચારની પ્રક્રિયાની સફળતા કોણ નક્કી કરે છે? ચાર એમસીક્યુ તમારી સામે છે. તો સાચો જવાબ છે વિકલ્પ બી, પ્રતિભાવ, રિસ્પોન્સ. પ્રશ્ન 9, લેખિત માહિતી સંચાર માટે બંને પક્ષે શું હોવું જોઈએ? ચાર વિકલ્પો. બંને પક્ષે, તો બંને પક્ષે હોવું જોઈએ અક્ષર જ્ઞાન, કારણ કે પ્રશ્ન છે લેખિત માહિતી સંચાર. પ્રશ્ન 10, માહિતી સંચારની કઈ પદ્ધતિમાં શબ્દોની ગેરહાજરી હોય છે? માહિતી સંચારની કઈ પદ્ધતિમાં શબ્દોની ગેરહાજરી હોય છે? આપણે અગાઉ વાત કરી ચૂક્યા છીએ. તો જવાબ છે વિકલ્પ બી, મૌન. પ્રશ્ન 11, નીચેના પૈકી કયું મૌખિક માહિતી સંચારનું સાધન છે? ચાર વિકલ્પ તમારી સામે છે, જોઈ શકો છો ધ્યાનથી. મૌખિક માહિતી સંચારની વાત કરી છે. તો અહીંયા જવાબ આવશે એક પણ નહીં, કારણ કે સાહિત્ય, પુસ્તકો અને પત્રલેખન લેખિત માહિતી સંચાર માટે વપરાતા હોય છે. પ્રશ્ન 12, નીચેના પૈકી કયું લેખિત માહિતી સંચારનું સાધન છે? લેખિત શબ્દ વાત કરી છે, તો સાહિત્ય, પુસ્તકો, પત્રલેખન કે આપેલ તમામ? આપણે અગાઉ વાત કરી ચૂક્યા. તો સાચો જવાબ છે આપેલ તમામ. પ્રશ્ન ફરીથી જોઈએ, નીચેના પૈકી કયું લેખિત માહિતી સંચારનું સાધન નથી? ખાસ વિકલ્પ જુઓ ધ્યાનથી. તો કયું સાધન લેખિત માહિતી સંચાર માટે નથી વપરાતું? તો જવાબ છે વિકલ્પ ડી, સંવાદ, કારણ કે બાકીના ત્રણેય લેખિત માટે વપરાય છે. એમસીક્યુ 14 જુઓ, નીચેના પૈકી કયું મૌન માહિતી સંચારનું સાધન છે? શબ્દ છે મૌન. તો વિકલ્પો તમારી સામે છે.
તો સાચો જવાબ છે હાવભાવ, કારણ કે રેડિયોમાં અવાજ, પત્રલેખન પણ બોલે છે અને જૂથ ચર્ચા પણ વાત થતી હોય છે. તો મૌન શબ્દ છે એટલે કે હાવભાવ. પ્રશ્ન 15, બોલનાર અને સાંભળનાર એ માહિતી સંચારની પ્રક્રિયાના શું છે? વિકલ્પો તમારી સામે છે. તો સાચો જવાબ છે વિકલ્પ સી, આધાર સ્તંભો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, માહિતી સંચારની કઈ પદ્ધતિ પ્રત્યક્ષ રીતે ઉપયોગમાં લેવાય છે? પ્રત્યક્ષ એટલે સામ સામે. તો સાચો જવાબ છે વિકલ્પ એ, મૌખિક, કારણ કે જ્યારે કોઈ પણ વ્યક્તિ સામ સામે વાત કરતા હોય તો એને પ્રત્યક્ષ કહેવામાં આવે છે. પ્રશ્ન 17, માહિતી સંચારની કઈ પદ્ધતિ સંસ્થાની આગવી છાપ ઊભી થાય છે? વિકલ્પો તમારી સામે છે, ખાસ ધ્યાન રાખો, કોઈ પણ પદ્ધતિમાં સંસ્થા જે પત્ર વ્યવહાર કરે છે તેનાથી તેની છાપ, એની પ્રતિષ્ઠાની આગવી ઇમેજ ઊભી થતી હોય છે. તો અહીંયા સાચો જવાબ છે લેખિત પદ્ધતિથી સંસ્થાની આગવી છાપ ઊભી થતી હોય છે. પ્રશ્ન 18, લેખિત માહિતી સંચારની પદ્ધતિને કઈ દ્રષ્ટિએ અધિકૃત ગણવામાં આવે છે? ચાર વિકલ્પો જુઓ. તો અહીંયા સાચો જવાબ આવશે વિકલ્પ બી, કાયદાકીય. પ્રશ્ન 19, પત્રો દ્વારા ધંધા વ્યાપારની કેવી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે? વ્યાપારની કેવી પ્રવૃત્તિઓ? વિકલ્પો આપેલા છે ખરીદ, વેચાણ, પ્રચાર પ્રસાર કે પછી આપેલ તમામ. તો અહીંયા સાચો જવાબ છે વિકલ્પ ડી, આપેલ તમામ. પ્રશ્ન 20, નીચેના પૈકી કયું સાધન માહિતી સંચાર માટે સૌથી ઉપયોગી છે? જોઈ શકો છો, વિકલ્પો તમારી સામે છે મોબાઈલ, ઇન્ટરનેટ, ઈમેલ, ભાષા. તો અહીંયા સાચો જવાબ છે ભાષા. તો અહીંયા આપણે સેક્શન એના 1થી 20 એમસીક્યુની વાત કરી છે, એને ખૂબ જ સારી રીતે તૈયાર કરશો.